ડાંગમાં પોલીસ મહાનિરીક્ષકનો વાર્ષિક ઇન્સ્પેક્શન, લોકદરબારમાં જનતાની મોટી હાજરી. ખોવાયેલા મોબાઈલ કરાયા પરત. ડાંગ જિલ્લાના પ્રજાજનોના હિતાર્થે તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ ડાંગ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ મુખ્ય મથક આહવા ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશેષ રૂપે હાજરી આપી હતી શ્રી પ્રેમવીરસિંહ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સુરત વિભાગ, જેમણે ડાંગ જિલ્લામાં વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે વિવિધ કામગીરીઓની સમીક્ષા કરી હતી. આ લોકદરબારમાં ડાંગ જિલ્લાના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન પોલીસે જિલ્લાના ખોવાયેલા મોબાઈલ ફોન ટ્રેસ કરી તેમના વાસ્તવિક માલિકોને પરત સોંપ્યા, જેનાથી લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો. સાથે જ સોશિયલ મીડિયા ઉપર કેવી રીતે ઠગાઈ, ફેક આઈડી, નકલી લિંક્સ અને સાયબર ગુનાથી બચવું તેની વિગતવાર સમજણ અને માર્ગદર્શન આપવામાં આવ્યું. મોકડ્રીલ રિહર્સલના ભાગરૂપે જનતા પ્રદર્શન થાય ત્યારે તેને કાયદેસરની રીતે કેવી રીતે સંભાળવું તેમજ આતંકવાદી ઘટનાઓ કે શંકાસ્પદ લોકો સામે તપાસ કેવી રીતે કરવામાં આવે તેના પ્રદર્શનાત્મક અભ્યાસ પણ યોજાયા. કાર્યક્રમમાં ડાંગ જિલ્લા પોલીસના અધિકારીઓ, જવાનો તેમજ સ્થાનિક નાગરિકો, પ્રતિનિધિઓ અને યુવાનોની વિશાળ સંખ્યા હાજર રહી.
ખાતે આવતા સોમવારે સરદાર પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે. આપણા રાજ્યમાં દરેક વિધાનસભા દીઠ એક પદયાત્રાનું આયોજન કરવાનું છે, જેના ભાગરૂપે આપણા અહીંયા પણ આવવામાં આવતી સોમવારે ખૂબ મોટી સંખ્યામાં લગભગ બે હજારથી ત્રણ હજાર લોકો એમાં ભાગ લેવાના છે, જેમાં આપણા ઓનરેબલ એમપી શ્રી, એમએલએ શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અને બીજા આગેવાનો, ખૂબ મોટી સંખ્યામાં સ્ટુડન્ટ્સ એ ભાગ લેવાના છે. અને એ આપણા ફુવારા સર્કલ પાસેથી સરદાર પટેલજીની મૂર્તિને પુષ્પાંજલિ આપીને ત્યાંથી લગભગ નવ કલાકે ત્યાંથી શરૂ થશે અને લગભગ બાર કલાકે એ લશ્કરિયા સર્કલ ખાતે પૂર્ણ થશે. તો હું જિલ્લા વહીવટી તંત્ર વતી બધા નાગરિકોને અપીલ કરું છું કે એમાં મોટી સંખ્યામાં આપણે ભાગ લેવાના છે.